ઓમ શાંતિ. 27/9/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અત્યારે સાચી સાચી પાઠશાળામાં બેઠા છો. આ સત્સંગ પણ છે. અહીંયા તમને સતબાપનો સંગ મળ્યો છે, જે પાર લગાવી દે છે. પ્રશ્ન છે, હિસાબ કિતાબના ખેલમાં મનુષ્યોની સમજ અને તમારી સમજમાં કયું અંતર છે? ઉત્તર છે, મનુષ્ય સમજે છે આ જે દુઃખ સુખનો ખેલ ચાલે છે, આ દુઃખ સુખ બધું પરમાત્મા જ આપે છે. અને તમે બાળકો સમજો છો કે આ હરેકના કર્મોના હિસાબનો ખેલ છે. બાપ કોઈને પણ દુઃખ નથી આપતા, તે તો આવે જ છે સુખનો રસ્તો બતાવવા. બાબા કહે છે, બાળકો, મેં કોઈને પણ દુઃખી નથી કર્યા, આ તો તમારા જ કર્મોનું ફળ છે. ગીત છે, ઇસ પાપ કી દુનિયા સે કહી ઓ દૂર લે ચલ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકોએ ગીત સાંભળ્યું. કોને બોલાવે છે? બાપને. બાબા આવીને આ પાપની કળિયુગી દુનિયાથી સતયુગી પુણ્યની દુનિયામાં લઈ ચાલો. અત્યારે જીવાત્માઓ બધા કલયુગી છે, એમની બુદ્ધિ ઉપર જાય છે. બાપ કહે છે, હું જે છું, જેવો છું, એવું કોઈ નથી જાણતા. ઋષિ મુનિ વગેરે પણ કહે છે, અમે રચયિતા માલિક અર્થાત બેહદના બાપ અને એમની બેહદની રચનાના આદિ મધ્ય અંતને નથી જાણતા. આત્માઓ જ્યાં રહે છે તે છે બ્રહ્મ મહતત્વ, જ્યાં સૂર્ય ચાંદ નથી હોતા, ન મૂળ વતન ન સૂક્ષ્મ વતનમાં. બાકી આ માંડવામાં તો વીજળી વગેરે બધું જોઈએ ને, તો આ માંડવાને વીજળી મળે છે. રાતને ચાંદ સિતારાઓ, દિવસમાં સૂર્ય, આ છે બત્તીઓ. આ બત્તીઓના હોવા છતાં પણ અંધારું કહેવામાં આવે છે. રાતને તો છતાં પણ બત્તી, રાત્રે તો છતાં પણ બત્તી જલાવવી પડે છે.
બાળવી પડે છે. સતયુગ ત્રેતાને કહેવામાં આવે છે દિવસ અને ભક્તિ માર્ગને કહેવામાં આવે છે રાત. આ પણ સમજની વાત છે. નવી દુનિયા તે જ પછી જૂની જરૂર બનશે, પછી નવી થશે તો જૂનીનો જરૂર વિનાશ થશે. આ છે બેહદની દુનિયા. મકાન પણ કોઈ ખૂબ મોટા મોટા હોય છે, રાજાઓ વગેરેના. આ છે બેહદનું ઘર, માંડવો અથવા સ્ટેજ. આને કર્મક્ષેત્ર પણ કહેવામાં આવે છે. કર્મ તો જરૂર કરવાનું હોય છે. બધા મનુષ્યોના માટે આ કર્મક્ષેત્ર છે. બધાએ કર્મ કરવાનું જ છે, પાર્ટ ભજવવાનો જ છે. પાર્ટ દરેક આત્માને પહેલેથી મળેલો છે. તમારામાં પણ કોઈ છે જે આ વાતોને સારી રીતે સમજી શકે છે. વાસ્તવમાં આ ગીતા પાઠશાળા છે. પાઠશાળામાં ક્યારેય વૃદ્ધ વગેરે ભણે છે શું? અહીંયા તો વૃદ્ધ, જવાન વગેરે બધા ભણે છે. વેદોની પાઠશાળા નહીં કહીશું. ત્યાં કોઈ પણ લક્ષ્ય અને ઉદ્દેશ્ય હોતો નથી. અમે આટલા વેદ શાસ્ત્ર વગેરે ભણીએ છીએ, એનાથી શું બનીશું તે જાણતા નથી. કોઈ પણ જે સત્સંગ છે, લક્ષ્ય અને ઉદ્દેશ્ય કંઈ નથી. હવે તો એને સત્સંગ કહેવામાં પણ શરમ આવે છે. સત તો એક બાપ જ છે, જેના માટે કહેવામાં આવે છે સંગ તારે કુસંગ બોરે. કુસંગ કળિયુગી મનુષ્યોનો, સતનો સંગ તો એક જ છે. અત્યારે તમને વંડર લાગે છે, આખા સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન કેવી રીતે બાપ આપે છે? તમને તો ખુશી હોવી જોઈએ, તમે સાચી સાચી પાઠશાળામાં બેઠા છો. બાકી બધી છે જૂઠી પાઠશાળાઓ. તે સત્સંગો વગેરેથી કંઈ પણ બનીને નીકળતા નથી. સ્કૂલ, કોલેજ વગેરેથી છતાં પણ કંઈક બનીને નીકળે છે, કારણ કે ભણે છે. બાકી ક્યાંય પણ ભણવાનું નથી. સત્સંગને ભણવાનું નહીં કહીશું. શાસ્ત્ર વગેરે તો ભણીને પછી દુકાન ખોલીને બેસે છે, પૈસા કમાય છે. ગ્રંથ થોડું શીખીને ગુરુદ્વારા ખોલીને બેસી જાય છે. ગુરુદ્વારામાં પણ ઘણા કેટલા ખોલે છે.
ગુરુનો દ્વાર અર્થાત ઘર કહીશું ને, ફાટક ખુલે છે ત્યાં જઈને શાસ્ત્ર વગેરે ભણે છે, વાંચે છે. તમારું ગુરુદ્વારો છે મુક્તિ અને જીવન મુક્તિ ધામ. સતયુગ સતગુરુ દ્વાર. સતગુરુનું નામ શું છે? અકાળ મૂર્ત. સતગુરુને અકાળ મૂર્ત કહે છે. અકાળ મૂર્ત એટલે જેને કાળ ખાતો નથી. તે આવીને મુક્તિ, જીવન મુક્તિનું દ્વાર ખોલે છે. અકાળ મૂર્ત છે ને, જેને કાળ પણ ખાઈ નથી શકતો. આત્મા છે જ બિંદી, એમને કાળ કેવી રીતે ખાશે? તે આત્મા તો શરીર છોડીને ભાગી જાય છે. મનુષ્ય સમજે થોડી છે કે એક જૂનું શરીર છોડી પછી જઈ બીજું લેશે. પછી આમાં રોવાની શું જરૂર છે? આ તમે જાણો છો, ડ્રામા અનાદિ બનેલો છે. દરેકને પાર્ટ ભજવવાનો જ છે. બાપે સમજાવ્યું છે, સતયુગમાં છે નષ્ટો મોહા. મોહ જીતની પણ કહાની છે ને? પંડિત લોકો સંભળાવે છે. માતાઓ પણ સાંભળી સાંભળીને પછી ગ્રંથ રાખીને બેસી જાય છે સંભળાવવાના માટે. ઘણા મનુષ્ય જઈને સાંભળે છે, એને કહેવાય છે કનરસ. ડ્રામા પ્લાન અનુસાર મનુષ્ય તો કહેશે, અમારો દોષ શું છે? બાપ કહે છે, તમે અમને બોલાવો છો, તમે મને બોલાવો છો કે દુઃખની દુનિયાથી લઈ જાઓ. હવે હું આવ્યો છું તો મારું સાંભળવું જોઈએ ને? બાપ બાળકોને બેસી સમજાવે છે. સારી મત મળે છે તો તે લેવી જોઈએ ને? તમારો પણ કોઈ દોષ નથી. આ પણ ડ્રામા હતો. રામ રાજ્ય રાવણ રાજ્યનો ખેલ બનેલો છે. ખેલમાં કોઈ હારી જાય છે તો એનો દોષ થોડી છે. જીત અને હારી હોય થાય છે, આમાં લડાઈની તો વાત નથી. તમને બાદશાહી હતી, આ પણ આગળ તમને ખબર નહીં હતી. અત્યારે તમે સમજો છો જે સર્વિસેબલ છે, જેનું નામ બાલા છે, રોશન છે. દિલ્હીમાં સૌથી નામી ગ્રામી સમજાવવા વાળા કોણ?
તો ઝટ નામ લેશે જગદીશનું. બાબા જગદીશભાઈને યાદ કરે છે. તમારા માટે મેગેઝિન પણ કાઢે છે, એમાં બધું આવી જાય છે. અનેક પ્રકારની પોઈન્ટ્સ લખે છે. બ્રિજમોહન પણ લખે છે. બાબા આજે બ્રિજમોહનભાઈને પણ યાદ કરે છે. લખવાનું કઈ માસીનું ઘર થોડી છે? જરૂર વિચાર સાગર મંથન કરે છે, સારી સર્વિસ કરે છે. કેટલા લોકો વાંચીને ખુશ થાય છે, બાળકોને પણ રિફ્રેશમેન્ટ મળે છે. કોઈ કોઈ પ્રદર્શનીમાં ખૂબ માથું મારે છે, કોઈ કોઈ કર્મ બંધનમાં ફસાયેલા છે એટલે એટલા ઉઠી નથી શકતા. આ પણ કહીશું ડ્રામા. અબળાઓ પર પણ અત્યાચાર થવાનો ડ્રામામાં પાર્ટ છે. એવો પાર્ટ કેમ ભજવ્યો? આ પ્રશ્ન જ નથી ઉઠતો. આ તો અનાદિ બન્યો બનેલો ડ્રામા છે, એને કંઈ કરી થોડી શકીએ છીએ. કોઈ કહે છે અમે ગુનો શું કર્યો જે એવો પાર્ટ રાખ્યો છે? હવે ગુનાની તો વાત નથી, આ તો પાર્ટ છે. અબળાઓ કોઈ તો નિમિત્ત બનશે જેના પર સિતમ થશે. એવા તો પછી બધા કહેશે કે અમને આ પાર્ટ કેમ નહીં? આ બન્યો બનેલો ડ્રામા છે. પુરુષો પર પણ અત્યાચાર થાય છે. આ વાતોમાં સહનશીલતા કેટલી રાખવી પડે છે? ખૂબ સહનશીલતા જોઈએ. માયાના વિઘ્ન તો ખૂબ પડશે. વિશ્વની બાદશાહી લો છો તો કંઈક તો મહેનત કરવી પડે. ડ્રામામાં આપદાઓ, ખીટપીટ વગેરે કેટલી છે. અબળાઓ પર અત્યાચાર લખેલો છે. લોહીની નદીઓ પણ વહેશે. ક્યાંય પણ સેફટી નહીં રહેશે, સુરક્ષા નહીં રહેશે. અત્યારે તો સવારના ક્લાસ વગેરેમાં જાઓ છો સેન્ટર્સ પર, એ પણ સમય આવશે જે તમે બહાર નીકળી પણ નહીં શકશો. દિવસ પ્રતિ દિવસ જમાનો બગડતો જાય છે, વધારે બગડવાનો છે. દુઃખના દિવસ ખૂબ જોરથી આવશે. બીમારી વગેરેમાં દુઃખ થાય છે તો પછી ભગવાનને યાદ કરે છે, બોલાવે છે. અત્યારે તમને ખબર છે બાકી થોડા દિવસ છે, પછી અમે પોતાના શાંતિધામ સુખધામમાં જઈશું. દુનિયાને તો આ પણ ખબર નથી. અત્યારે તમે બાળકો ફીલ કરો છો ને? હવે બાપને પૂરી રીતે જાણી ગયા છે.
તે બધા તો સમજે છે પરમાત્મા લિંગ છે, શિવલિંગની પૂજા પણ કરે છે. તમે શિવના મંદિરમાં જતા હતા, ક્યારેય આ વિચાર કર્યો કે શિવલિંગ શું વસ્તુ છે? જરૂર આ જડ છે તો ચૈતન્ય પણ હશે. આ પછી શું છે? ભગવાન તો રચતા છે ઉપરમાં, એની નિશાની છે માત્ર પૂજાના માટે. પૂજ્ય હશે તો પછી આ વસ્તુ નહીં હશે. શિવ કાશીના મંદિરમાં જાય છે, કોઈને ખબર થોડી છે ભગવાન નિરાકાર છે. અમે પણ એમના બાળકો છીએ. બાપના બાળકો થઈને પછી અમે દુખી કેમ છીએ? વિચાર કરવાની વાત છે ને. આત્મા કહે છે અમે પરમાત્માની સંતાન છીએ, પછી અમે દુખી કેમ છીએ? બાપ તો છે જ સુખ દેવાવાળા, બોલાવે પણ છે, હે ભગવાન અમારા દુઃખ મટાડો. તો કેવી રીતે મટાડે? દુઃખ સુખ આ તો પોતાના કર્મોનો હિસાબ છે. મનુષ્ય સમજે છે સુખની અપેક્ષા સુખ, સુખની બદલામાં સુખ અને દુઃખના બદલામાં દુઃખ પરમાત્મા જ આપે છે, એના પર રાખી દે છે. બાપ કહે છે હું ક્યારેય દુઃખ નથી આપતો, હું તો અડધા કલ્પના માટે સુખ આપીને જાઉં છું. આ પછી સુખ અને દુઃખનો ખેલ છે. માત્ર સુખનો જ ખેલ હોત પછી તો આ ભક્તિ વગેરે કંઈ ન હોય. ભગવાનથી મળવાના માટે જ આ ભક્તિ વગેરે બધું કરે છે ને. હવે બાપ બેસી સારા સમાચાર સંભળાવે છે. બાપ કહે છે તમે બાળકો કેટલા ભાગ્યશાળી છો. તે ઋષિઓ, ઋષિ મુનિઓ વગેરેના કેટલા નામ છે. તમે છો રાજ ઋષિ, તે છે હઠયોગ ઋષિ. ઋષિ અર્થાત પવિત્ર. તમે સ્વર્ગના રાજા બનો છો તો પવિત્ર જરૂર બનવું પડે. સતયુગ ત્રેતામાં જેમનું રાજ્ય હતું એમનું જ પછી હશે, બાકી બધા પાછળ આવશે. તમે અત્યારે કહો છો અમે શ્રીમત પર પોતાનું રાજ્ય સ્થાપન કરી રહ્યા છીએ. જૂની દુનિયાનો વિનાશ થવામાં પણ સમય તો લાગશે ને. સતયુગ આવવાનો છે, કળિયુગ જવાનો છે.
દુનિયા કેટલી મોટી દુનિયા છે. એક એક શહેર મનુષ્યોથી કેટલા ભરેલા છે. ધનવાન વ્યક્તિ દુનિયાનું ચક્કર લગાવે છે, પરંતુ અહીંયા આખી દુનિયાને કોઈ જોઈ ન શકે. હા, સતયુગમાં જોઈ શકે છે, કારણ કે સતયુગમાં છે જ એક રાજ્ય. આટલા થોડા રાજાઓ હશે. અહીંયા તો જુઓ કેટલી મોટી દુનિયા છે. આટલી મોટી દુનિયાનું ચક્કર કોણ લગાવે? ત્યાં તમને સમુદ્રમાં જવાનું નથી. ત્યાં સિલોન, બર્મા વગેરે હશે નહીં, કંઈ પણ નહીં. આ કરાચી નહીં હશે. તમે બધા મીઠી નદીઓના કિનારા પર રહેતા હશો. ત્યાં તો મીઠી નદીઓના કિનારા પર રહીએ છીએ. ખેતીવાડી વગેરે બધું હોય છે. સૃષ્ટિ તો મોટી છે, મનુષ્ય ખૂબ થોડા રહે છે. પછી પાછળથી વૃદ્ધિ થાય છે. પછી ત્યાં જઈને પોતાનું રાજ્ય સ્થાપન કર્યું. ધીરે ધીરે હબ કરતા ગયા, પોતાનું રાજ્ય સ્થાપન કરી દીધું. અત્યારે તો બધું છોડવું પડે છે. એક ભારત જ છે જેને કોઈનું પણ રાજ્ય છીનવેલું નથી, કારણ કે ભારત અસલમાં અહિંસક છે ને. ભારત જ આખી દુનિયાનું માલિક હતું. બીજા બધા પાછળથી આવ્યા છે, જે ટુકડા ટુકડા લેતા ગયા છે. તમે કોઈને હપ નથી કર્યા, અંગ્રેજોએ હપ કરી લીધું છે. તમે ભારતવાસીઓને તો બાપ વિશ્વના માલિક બનાવે છે. તમે ક્યાં ગયા? ક્યાંય ગયા થોડી છો. તમે બાળકોની બુદ્ધિમાં આ બધી વાતો છે. બૂઢી માતાઓ તો એટલું બધું સમજાવી ન શકે. બાપ કહે છે, સારું છે જે તમે કંઈ પણ ભણેલા નથી. ભણેલું બધું બુદ્ધિથી કાઢવું પડે છે. એક વાત માત્ર ધારણ કરવાની છે, મીઠા બાળકો બાપને યાદ કરો. તમે કહેતા પણ હતા ને, બાબા તમે આવશો તો અમે વારી જઈશું, કુરબાન જઈશું. તમે પછી મારા પર કુરબાન તમારે પછી મારા પર કુરબાન જવાનું છે. લેનદેન હોય છે ને? લગ્નના ટાઈમે સ્ત્રી પુરુષ એકબીજાના હાથમાં મીઠું આપે છે, નમક. બાપને પણ કહે છે, અમે જૂનું બધું તમને આપીએ છીએ, મરવાનું તો છે, આ બધું ખતમ થવાનું છે, તમે અમને પછી નવી દુનિયામાં આપશો. બાપ આવે જ છે બધાને લઈ જવા. કાળ છે ને? સિંધમાં કહે છે આ કયો કાળ છે જે બધાને ભગાડીને લઈ જાય છે. તમે બાળકો તો ખુશ થાવ છો, બાપ આવે જ છે લઈ જવા, અમે તો ખુશીથી પોતાના ઘરે જઈશું. સહન પણ કરવું પડે છે. સારા સારા મોટા મોટા ઘરની માતાઓ માર ખાય છે. તમે સાચી કમાઈ કરો છો. મનુષ્ય થોડી જાણે છે. તે છે જ કળિયુગી શુદ્ર સંપ્રદાય. તમે છો સંગમ યુગી, પુરુષોત્તમ બની રહ્યા છો. જાણો છો પહેલા નંબરમાં પુરુષોત્તમ આ લક્ષ્મી નારાયણ છે ને? પછી ડિગ્રી ઓછી થતી જશે, ઉપરથી નીચે આવતા રહેશે, પછી ધીરે ધીરે નીચે પડતા રહેશે. આ સમયે બધા પડેલા છે, પડી ગયેલા છે. ઝાડ જૂનું થઈ ચૂક્યું છે, થડ સડી ગયું છે, હવે ફરી સ્થાપના થાય છે, ફાઉન્ડેશન લાગે છે ને? કલમ કેટલી નાની હોય છે, પછી એનાથી કેટલું મોટું ઝાડ વધતું જાય છે. આ પણ ઝાડ છે. સતયુગમાં ખૂબ નાનું ઝાડ હોય છે, હવે કેટલું મોટું ઝાડ છે. વેરાયટી ફૂલ કેટલા છે મનુષ્ય સૃષ્ટિના. એક જ ઝાડમાં કેટલી વેરાયટી છે. અનેક વેરાયટી ધર્મોનું ઝાડ છે મનુષ્યોનું. એક સુરત ન મળે બીજાથી. બન્યો બનેલો ડ્રામા છે ને? એક જેવો પાર્ટ કોઈનો હોઈ નથી શકતો. આને કહેવામાં આવે છે કુદરતી બન્યો બનેલો ડ્રામા, બેહદનો ડ્રામા. આમાં પણ બનાવટ ખૂબ છે. જે વસ્તુ રિયલ હોય છે તે ખતમ પણ થાય છે, નષ્ટ પણ થાય છે. પછી 5000 વર્ષની પછી રિયલ્ટીમાં આવશે. ચિત્ર વગેરે પણ કોઈ રિયલ બનેલા થોડી છે. બ્રહ્માની પણ શકલ પછી 5000 વર્ષ પછી તમે જોશો.
આ ડ્રામાના રહસ્યને સમજવામાં બુદ્ધિ ખૂબ વિશાળ જોઈએ. બીજું કંઈ ન સમજો, માત્ર એક વાત બુદ્ધિમાં રાખો, એક શિવ બાબા, બીજું ન કોઈ. આ આત્માએ કહ્યું, બાબા અમે તમને જ યાદ કરીશું. આ તો સહજ છે ને? હાથોથી કામ કરતા રહો અને બુદ્ધિથી બાપને યાદ કરતા રહો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સહનશીલતાનો ગુણ ધારણ કરી માયાના વિઘ્નોમાં પાસ થવાનું છે. અનેક આપદાઓ આવશે, અત્યાચાર થશે, એવા સમય પર સહન કરતા બાપની યાદમાં રહેવાનું છે. સાચી કમાઈ કરવાની છે. બીજું, વિશાળ બુદ્ધિ બની આ બન્યા બનેલા ડ્રામાને સારી રીતે સમજવાનો છે. આ કુદરતી ડ્રામા બનેલો છે એટલે પ્રશ્ન ઉઠી નથી શકતો. બાપ જે સારી મત આપે છે એના પર ચાલતા રહેવાનું છે. આજનું વરદાન, માયાજીત વિજયી બનવાની સાથે સાથે પર ઉપકારી ભવ. અત્યાર સુધી સ્વકલ્યાણમાં ખૂબ સમય જઈ રહ્યો છે, હવે પર ઉપકારી બનો. માયાજીત વિજયી બનવાની સાથે સાથે સર્વ ખજાનોના વિધાતા બનો, અર્થાત દરેક ખજાનાને કાર્યમાં લગાવો. ખુશીનો ખજાનો, શાંતિનો ખજાનો, શક્તિઓનો ખજાનો, જ્ઞાનનો ખજાનો, ગુણોનો ખજાનો, સહયોગ દેવાનો ખજાનો વહેંચો અને વધારો. જ્યારે અત્યારે વિધાતાપણાની સ્થિતિનો અનુભવ કરશો, અર્થાત પરોપકારી બનશો, ત્યારે અનેક જન્મ વિશ્વ રાજ્ય અધિકારી બનશો. સ્લોગન છે, વિશ્વ કલ્યાણકારી બનવું છે તો પોતાની સર્વ કર્મ કમજોરીઓને સદાકાળના માટે વિદાય આપો. અવ્યક્ત ઈશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાલારૂપ બનાવો. જેમ કિલ્લો બાંધવામાં આવે છે જેનાથી પ્રજા કિલ્લાની અંદર સેફ રહે. એક રાજાના માટે કોઠારી નથી બનાવતા, કિલ્લા બનાવે છે. કોઠડી નથી બનાવતા, કિલ્લો બનાવે છે. તમે બધા પણ સ્વયંના માટે, સાથીઓના માટે, અન્ય આત્માઓના માટે જ્વાલારૂપ યાદનો કિલ્લો બાંધો. યાદની શક્તિ યાદના શક્તિની જ્વાળા હોય તો દરેક આત્મા સેફટીનો અનુભવ કરશે. ઓમ શાંતિ.